નમસ્કાર દર્શક મિત્રો, માલણ તીરામાં આપનું સ્વાગત છે. પ્લીઝ પૂરો વિડીયો જોજો, લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. સોનું ઓગાળતા પરપ્રાંતિને લોકોએ ઝડપી પાડ્યો, એક ફરાર. આજે ચાર ઓક્ટોબર બે હજાર પચીસના સવારના અગિયાર કલાકે પાવઠી ગામે એક ચોંકાવનારી ઘટના બની. પાવઠી ગામે મહિલાઓને ભોળવી ઘરેણાં સાફ કરવાના બહાને સોનું ઓગાળતા એક પરપ્રાંતિયને પાવઠી ગામના લોકોએ પકડી પાડ્યો હતો. આ બનાવને લઈને લોકો એકઠા થઈ ગયા હતા અને પાવઠી ગ્રામ પંચાયતના સભ્ય હરેશભાઈ શિવાભાઈ મકવાણા, પરેશભાઈ ઝીણાભાઈ બારિયા, હરેશભાઈ બારિયાને જાણ થતાં તેઓ તાત્કાલિક એસએમસીની મિટિંગ છોડી ઘટના સ્થળે પહોંચી તળાજા પોલીસને તાત્કાલિક આ ઘટનાની જાણ કરી હતી. જો કે આ ઘટનામાં એક વ્યક્તિ પકડાયો છે. આવા કેટલા લોકો તળાજાના ગામડાઓમાં આવ્યા છે એ પણ તપાસનો વિષય છે. હાલ એક વ્યક્તિ ફરાર થઈ ગયો હોવાનું જાણવા મળ્યું છે. ઘટનાની જાણ થતાં તળાજા પોલીસ પણ પાવઠી ગામે પહોંચી હતી અને પરપ્રાંતીય વ્યક્તિને તળાજા પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી અને કાયદેસરની કાર્યવાહી કરવા તજવીજ હાથ ધરી હતી.
તમારું નામ શું બેન?
મારું નામ ગૌબેન.
શું ગામ?
પાવઠી.
હું બનાવ બન્યો છે?
ઈ આ પેલું ચાંદી ને ધોવા વાળો આવ્યો, પેલા કળશો અમને ઉટકી દીધો તાંબાનો, તાંબાનો કળશો ઉટકી દીધો તો એ કે સારો થઈ ગયો. પછી પોશી ઉટકી ચાંદીની ધોઈ દીધી, ચાંદીની પોશી ધોઈ દીધી એ ધોઈ થઈ ગઈ, એ કઈ ઓગળી નહીં જરીએ. પછી કે તમારે સોનાની વસ્તુ આપો હવે. તે અમારી બાઈ કે કે તમારે કાપ કાળો છે આપો ને કાકી, ધોઈ દઉં, ધોઈ નાખી કે. તે ઈ એક કાપ આપ્યો તો એક આપ્યો તો કે બે આપો, ઈ કે બે ધોવાઈ જાય, હારા થઈ જાય કે. તો મેં બે આપ્યા, બે આપ્યા તો એને પાણી નાખીને પેલા ધોયા. મને કે આમાં પીસી મારો, મેં પીસી મારી તો કે એમ નહીં કે આમાં નાખો ઈ કે. તે એને પીળું બીજું હતું એ નાખ્યું કે એમાં લીંબુ, લીંબુ શરબત, લીંબુ સોડા છે ઈ કે. તે લીંબુ સોડા તો એને સાખે આંગળી કરી ને પછી એને ગરમ કર્યું, ગરમ કર્યું ને એટલે આ ઓગળવા માંડ્યું કે જવો આમાં મેલ ઓગળે છે, જવો ઈ કે મેલ ઓગળે. તા તો આ નોખા પડી ગયા કાપ મારા બે.